વડાપ્રધાન narendra modiનો જન્મદિવસ હતો અને તેમના જન્મદિવસ રૂપે લોકોએ અને નેતાઓએ ઘણી બધી કોશિશ કરી હતી, અનેક પેંતરા અપનાવ્યા હતા કે જેનાથી narendra modi ખુશ થઈ જાય. ત્યારે આમાં મોરબીના ધારાસભ્ય kanti amrutiya કંઈ પાછળ નથી રહ્યા. તેમણે પાણીમાં જઈ અને ટેટુ બનાવ્યું છે ને તેમના સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ કર્યો છે. ત્યારે હવે આપના નેતા Raju Karpada ત્યાં મોરબીમાં જંગી સભા લેવા ગયા હતા અને તેમને તેમનો મજાક ઉડાવ્યો છે અને તેમને કંઈક સલાહ આપી છે. શું સલાહ આપી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. વડાપ્રધાન narendra modiનો જન્મદિવસ હતો અને તેને લઈ અને લોકો ઉજવણી કરી રહ્યા હતા, તેમનો ખુશી બયાં કરી રહ્યા હતા અને અનેક નેતાઓ તેમને રાજકીય કંઈક ને કંઈક ફાયદો થાય તેને લીધે કંઈક ને કંઈક narendra modiને ખુશ કરવા માટે કરી રહ્યા હતા. ત્યારે narendra modi સાહેબનો જન્મદિવસ હોય અને નેતાઓ કંઈ ના કરે તેમને ખુશ કરવા માટે, એવું તો ના બને. ત્યારે narendra modi સાહેબના જન્મદિવસ ઉપર અનેક નેતાઓએ પેંતરા અજમાવ્યા અને તેમને રાજકીય ફાયદો થઈ શકે તેવા ઘણા બધા પેંતરા અજમાવવામાં આવ્યા હતા. ત્યારે આમાં મોરબીના ધારાસભ્ય kanti amrutiya કંઈ પાછળ નથી રહ્યા, તેમણે તો પાણીમાં જઈ અને ટેટુ બનાવ્યું છે. ત્યારે Raju Karpada હવે હાલ મોરબીમાં એક ગામડામાં જંગી સભા લઈ રહ્યા હતા અને તેમણે kanti amrutiyaને એક સલાહ આપી છે. તેમણે કહ્યું છે કે આવી રીતે પાણીમાં કૂદકા મારવાથી કે પાણીમાં જઈને ટેટુ બનાવવાથી તમને કોઈ જ સ્થાન નહીં મળે, તમારી લોકપ્રિયતા નહીં વધે. તમારી લોકપ્રિયતા તમારે વધારવા માટે લોકો માટે કામ કરવું પડશે ને લોકોને લઈને ચાલવું પડશે, ત્યારે જ તમારી લોકપ્રિયતા વધી શકે છે. તો કહી અને તેમણે સલાહ આપી છે. અને Raju Karpadaએ વધુમાં શું કહ્યું છે સૌપ્રથમ સાંભળી લઈએ તેમને.
ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું. મેં કીધું એમ પેલા કેડહામાં પાણીમાં ધુબકા દીધા. હમણાં મેં 2 દી પહેલા જોયું, એ કે ટેટુ કરાયું. એ કે ક્યાં કરાયું? તો કે પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટુ કરાયું. પછી આખું ટેટુ અંદર કરાયું એવું નથી દેખાડતું, તમે જોઈજો. ટેટુ રેડી બહાર થઈ ગયું, પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે, બસ એ 5-10 સેકન્ડમાં એ કામ પિક્ચર પૂરું. આખું ટેટુ કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે.
પાણીમાં જ કાંઈ થોડું સારું છે બાપા. એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જ્યારે 100 જણાને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડીને આઘા વી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત. ભગવાન 100 વરના કરે એમને, પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં ક્યાંક ઊંધું પડી જાય નહીં, આઘા પાણી ન વ્યા જતા. અને તમે આજુબાજુ રીજો બચાવ્યા તો થાય, એને હોને બચાવ્યા, તમે એને એકને બચાવો. મામા છે, બચાવવા પડે, પણ મથુરા વાળી થવાની છે. મથુરાનો ઇતિહાસ બધાને ખબર છે. અને મેં પહેલા પણ કહ્યું, કાનનો જન્મ થઈ ગયો છે, કંસે માયાજાળ હંકેલ લેવી જોઈએ, પણ મન લાગે કચ્છ એનો વધ થયા પહેલા માયાજાળ હંકેલ છે નહીં. વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે. અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગરમાં અમદાવાદથી મગજના હારામાં હારા ડોક્ટર આવે છે. જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ, દવાના પૈસા હું આપી દઈશ, કારણ કે અમારે દેણા ભેગું વધારે દેણું. પછી મને ભાઈએ હમણાં જ આ બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફમાંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે. મેં કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે? તો કે ટાઢકની દવા હવે લેવી પડશે, નહીંતર એ તકલીફ છે. એટલે અમારી જ્યાં ગામમાં સભા, ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ રસમસાવાળી વાત, એવું કાંઈ નથી ભાઈ, એવું કાંઈ છે જ નહીં. વાત એ છે કેળા બેળા લઈ અને સવારે ભાજપવાળા ગામમાં બે જણા હોય તો એને કેળા લઈને જાજો, એને થોડી મજા આવે. કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બે દી ખાય, કારણ કે સભા આપણી થઈ છે. આવનાર સમયમાં 3-4 મહિનામાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. જેવી રીતે કોંગ્રેસના નેતાએ કીધું કે 20 વર્ષના તૈયાર કર્યા લઈ ગયા, અમે ઘર ઘણું કરશે નહીં.
આ હતા આપ નેતા Raju Karpada, જેમને kanti amrutiyaને સલાહ આપી છે અને કહ્યું છે કે ભાઈ પાણીમાં કુદાકૂદ ના કરો, લોકો માટે કામ કરો તો તમારી લોકપ્રિયતા વધશે. હવે આમાં kanti amrutiya વળતો જવાબ શું આપે છે તે પણ જોવાનું રહ્યું. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.